એન્જોય ગ્રુપ કા મહા મુકાબલા કાર્યક્રમમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જ્યારે આપણે સ્વર્ણિમ ગુજરાત કાર્યક્રમ ઉજવવા જઈ રહ્યા છીએ ત્યારે આપણા સ્વર્ણિમ ગુજરાતની સ્થાપના ક્યારે થઈ એ આપણને ખબર કે 1 મે 1960ના મહારાષ્ટ્રમાંથી આપણું ગુજરાત, મહાગુજરાત એમાંથી અલગ પડ્યું, જેમાં ઇન્દુલાલ યાજ્ઞિક જેવા ઘણા ક્રાંતિવીરોનું યોગદાન હતું. અને આપણે જોઈએ કે ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી જે આપણા જિલ્લાના અહીંયાના જ વતની એવા ડોક્ટર જીવરાજ મહેતાને આ તકે યાદ કરવા રહ્યા. અને જ્યારે સ્વર્ણિમ ગુજરાતનો કાર્યક્રમ આપણે ઉજવી રહ્યા છીએ અને આ ગુજરાત પોતાની સ્થાપનાના 50 વર્ષ પૂર્ણ કરી રહ્યું છે અને 51 વર્ષમાં મંગલ પ્રવેશ કરવા જઈ રહ્યું છે, ત્યારે આપણે એક સંકલ્પ કરીશું કે મારું ગુજરાત એ સ્વર્ણિમ ગુજરાત, મારું ગુજરાત નિર્મળ ગુજરાત, મારું ગુજરાત શ્રેષ્ઠ ગુજરાત બને તેને માટે મારે શું કરવું જોઈએ અને તે માટે મારે શું કરવું તે માટે આપણે એક સંકલ્પ કરીએ અને એ સંકલ્પને સાકાર કરીશું. તે માટે આપ સૌને નમ્ર વિનંતી છે કે આપના સ્થાન પર, આપ જે સ્થાન પર બેઠા છો તે સ્થાન પર ઊભા થશો અને આપનો જમણો હાથ આગળ રાખશો અને આપણે સંકલ્પ કરીશું. અહીંયા જે જે બોલવામાં આવશે તે આપણે બોલવાનું રહેશે.
તે માટે
નિષ્ઠાપૂર્વક પ્રયત્ન કરીશ.
નિષ્ઠાપૂર્વક પ્રયત્ન કરીશ.
હું સંકલ્પ કરું છું કે
હું સંકલ્પ કરું છું કે
સ્વર્ણિમ ગુજરાત સમૃદ્ધ હોય, સ્વર્ણિમ ગુજરાત શિક્ષિત હોય, સ્વર્ણિમ ગુજરાત નિરોગી હોય, સ્વર્ણિમ ગુજરાત નિર્મળ હોય, સ્વર્ણિમ ગુજરાત હરિયાળું હોય, સ્વર્ણિમ ગુજરાત આધુનિક હોય.
સ્વર્ણિમ ગુજરાત સમૃદ્ધ હોય, સ્વર્ણિમ ગુજરાત શિક્ષિત હોય, સ્વર્ણિમ ગુજરાત નિરોગી હોય, સ્વર્ણિમ ગુજરાત નિર્મળ હોય, સ્વર્ણિમ ગુજરાત હરિયાળું હોય, સ્વર્ણિમ ગુજરાત આધુનિક હોય.
તે માટે મારી ભૂમિકા અદા કરીશ અને આસપાસના નાના મોટા સૌ નાગરિકોની કર્તવ્ય ભાવના જગાડીશ.
તે માટે મારી ભૂમિકા અદા કરીશ અને આસપાસના નાના મોટા સૌ નાગરિકોની કર્તવ્ય ભાવના જગાડીશ.
હું સંકલ્પ કરું છું કે
હું સંકલ્પ કરું છું કે આજે લીધેલા સંકલ્પને
આજે લીધેલા સંકલ્પને પરિપૂર્ણ કરીને જ રહીશ અને સ્વર્ણિમ ગુજરાતના
પરિપૂર્ણ કરીને જ રહીશ અને સ્વર્ણિમ ગુજરાતના નિર્માણમાં સક્રિય ભાગીદાર બનીશ.
નિર્માણમાં સક્રિય ભાગીદાર બનીશ. જય જય ગરવી ગુજરાત.
જય જય ગરવી ગુજરાત.
આપે પોતાનું સ્થાન ગ્રહણ કરો એવી નમ્ર વિનંતી.
કાર્યક્રમ.
પાસે આવી જાય. માની મમતા પણ પુત્રને સુરવીર બનાવે છે. મારા હિન્દ માટે ગુલજાર થઈ જશું, આવે જો આપત્તિ તો ઉપવનમાં બદલી દઈશું. નથી ભૂલા, કદી નહીં ભૂલીએ એ જવાનોની શહીદીને. આઝાદીની કડીને કોઈ તૂટશે તો તલવાર થઈ જશું. તો એવું જ આપની સમક્ષ એક દેશભક્તિ ગીત રજૂ થઈ રહ્યું છે, જેના શબ્દો છે ફિર ભી દિલ હૈ હિન્દુસ્તાની.
હાલો, જે કાર્યક્રમ ની રાહ જોઈએ એ કાર્યક્રમ એન્જોય મ્યુઝિક કા મહા મુકાબલા એ તરફ જઈ રહ્યા છે અને એના માટે થોડીક માહિતી આપી દઉં કઈ રીતે આપણો કાર્યક્રમ હશે. પહેલા તો ચાર ગ્રુપ આપણે પાડેલા છે, સોમનાથ, ગિરનાર, દ્વારકા અને નર્મદા. ચાર ગ્રુપમાં ચાર ચાર કેન્ડિડેટ છે, એમાં એક એક લીડર પણ છે. જિજ્ઞેશભાઈ આપણા આ આગળ આવી જાય તો વધારે સારું લાગશે. જિજ્ઞેશભાઈ જસાણી, ચેમ્બરના પ્રમુખ. બીજા મિત્રો પણ જે કાંઈ હોય એમ એન્જોય મ્યુઝિક કા મહા મુકાબલા એ તરફ જઈ રહ્યા છે અને એના માટે થોડીક માહિતી આપી દઉં કઈ રીતે આપણો કાર્યક્રમ હશે. પહેલા તો ચાર ગ્રુપ આપણે, સોમનાથ, ગિરનાર, દ્વારકા અને નર્મદા. ચાર ગ્રુપમાં ચાર ચાર કેન્ડિડેટ છે, એમાં એક એક લીડર પણ છે. જિજ્ઞેશભાઈ આપણા આ આગળ આવી જાય તો વધારે સારું લાગશે. જિજ્ઞેશભાઈ જસાણી, ચેમ્બરના પ્રમુખ. બીજા મિત્રો પણ જે કાંઈ હોય જેમને પૂરેપૂરું મહત્વ આપવા જેવું હોય અને પાછળ ઉભા હોય એ એની મેળે આવી જાય તો સારું લાગશે. અને બાકીના મિત્રો પણ અમારા માટે મહત્વના છે, પણ પોતપોતાનું સ્થાન લઈ લે તો વધારે સારું લાગશે. તો આ ચાર ગ્રુપ વચ્ચે આપણે કોમ્પિટિશન, એટલે કે તમે અમૂલ મ્યુઝિક કા મહા મુકાબલા જોયું હશે અને એમાં કાયદેસર ફાઇટ થતી હોય એ રીતે ગીતો ગવાતા હતા અને વચ્ચે વચ્ચે ભલે એ લોકો કદાચ પબ્લિસિટી મેળવવા માટે કરતા હોય પણ કાયદેસર સામ સામે આવી જતા. હિમેશ રેશમિયા, શ્રેયા ઘોષ, શંકર મહાદેવન, આ લોકોની ટીમ હતી. જેને કોઈ પ્રોગ્રામ જોયો હોય એના બહુ મજાનો પ્રોગ્રામ હતો. એને થીમથી જ અમે આ કાર્યક્રમ લીધેલો છે અને નવો કાર્યક્રમ વારંવાર અંતાક્ષરી તો અમે કરતા જ એન્જોય ગ્રુપ દ્વારા, પણ એક નવો કાર્યક્રમ લેવાની અમારી ઈચ્છા હતી અને અમને મળી ગયો. અને આપણા મામલતદાર શ્રી અઘેરા સાહેબ, ચીફ ઓફિસર શ્રી ભાવનાબેન અને તાલુકા વિકાસ અધિકારી શ્રી સોલંકી સાહેબ, આ લોકોના પૂરા સહયોગથી આ અમે કાર્યક્રમ યોજી રહ્યા છીએ. અને આજે આપણે ગુજરાતનું સ્વર્ણિમ વર્ષ ઉજવી રહ્યા છીએ, એટલે કે 50 વર્ષની આ છેલ્લી રાત્રિ. આવતીકાલથી એટલે કે 12 વાગ્યા પછી આપણે 51મા વર્ષમાં પ્રવેશી રહ્યા છીએ. એ નિમિત્તે જ આ કાર્યક્રમ રાખેલ છે. અને આપણા જે ગ્રુપ પાડેલ છે ચાર, એના નામ હું બોલી ગયો, એમાં પણ રાઉન્ડ હશે. દેશભક્તિનો રાઉન્ડ, ગુજરાતી ગીતનો રાઉન્ડ, મનપસંદ હિન્દી પિક્ચરના ગીતનો રાઉન્ડ અને છેલ્લે ડ્યુએટ અથવા તો સમૂહ ગીત. આ ચાર રાઉન્ડમાં પોઈન્ટ આપવાના રહેશે. આપણા જે નિર્ણાયકો છે એમાં જોશી સાહેબ કોમર્શિયલ હાઈસ્કૂલમાં છે, એ સંગીત વિશારદ છે, એ આપણા મુખ્ય નિર્ણાયક છે. બીજા નિર્ણાયક ગાયત્રીબેન વ્યાસ, યસ યસ સાવિત્રીબેન, સોરી આમાં ભૂલ જ થાય છે મારી, લખવામાં પણ ભૂલ થઈ ગઈ, મારે સુધારવું પડ્યું, કઈ વાંધો નહીં. સાવિત્રીબેન વ્યાસ બરાબર છે ને? હા, સાવિત્રીબેન વ્યાસ એ પણ સંગીત વિશારદ છે અને એમણે 10 પોઈન્ટમાંથી પોઈન્ટ આપવાનો રહેશે. પોઈન્ટ માટે કાર્ડ આપેલા છે, તમે પણ જોઈ શકશો. એમને કોમેન્ટ આપવાની પણ છૂટ છે, જે રીતે ટીવી ચેનલોમાં કોમેન્ટ આપતા હોય છે એ રીતે. બાકી આપણા ગોસાઈ સાહેબ અને એમના મિસિસ એ પણ આપણા નિર્ણાયક છે. મામલતદાર સાહેબ, અઘેરા સાહેબ, સોલંકી સાહેબ, ટીડીઓ સાહેબ, આપણા જજ સાહેબ, સિવિલ જજ સાહેબ રાઠોડ સાહેબ અને પીએસઆઈ શ્રી બળોયા સાહેબ, આ આપણા નિર્ણાયકો જજ છે આપણા. એ લોકો જે પોઈન્ટ આપશે એ પોઈન્ટનું કેલ્ક્યુલેશન કરી અને આપણે નિર્ણય આપવાનો રહેશે. સમયને અનુકૂળ જો લાગશે, આપણો વહેલો કાર્યક્રમ પૂરો થતો હશે તો આમાંથી બે ગ્રુપને આપણે ફાઇનલમાં લઈ જઈશું. સમય પૂરો થઈ ગયો હશે અને તમને કંટાળો આવતો હશે તો એક ગ્રુપને સીધો ફાઇનલ શિલ્ડ આપણે આપી દઈશું. દરેક જે ફાઇનલમાં જે ગ્રુપ આવશે એ દરેક કેન્ડિડેટને એક એક શિલ્ડ મળે એવી વ્યવસ્થા મેં રાખી છે. સાથે સાથે રોકડ પુરસ્કાર પણ આપવામાં આવશે. બાકીના તમામ કેન્ડિડેટને સર્ટિફિકેટ આપવામાં આવશે. આ અમારો કાર્યક્રમ છે. આગળનો કાર્યક્રમ.
પ્રથમ તો આપણે જે ચાર ગ્રુપ છે, ગિરનાર, સોમનાથ, દ્વારકા અને નર્મદા, જે ચાર નામ સાંભળતા જ ગુજરાત આખું આવરી લે છે. તો આપણે પ્રથમ ગિરનાર ગ્રુપને મળીએ અને એમનું ઇન્ટ્રોડક્શન લઈએ અને એમના લીડરને મળીએ.
હલો, પ્રીતિ યાદવ, બાબરા. પરેશ મકવાણા, બાબરા.
Haresh Mehta, Untwal.
Hello, I am Khyati Parmar from Thangadh.
Hello, બીજું ગ્રુપ છે આપણું સોમનાથ. સોમનાથ ગ્રુપના લીડરને મળીએ.
નફીસ મીર.
Wahid Hasanbhai Solanki, Babra.
Rajesh Barot, Babra.
Tanvi Bhatti.
ત્રીજું ગ્રુપ છે દ્વારકા ગ્રુપ.
જય દ્વારકાધીશ. યોગેશ તેરૈયા, ખાખરિયા.
જય દ્વારકાધીશ, મહેશ મકવાણા, અમરેલી. જય દ્વારકાધીશ, સંજય મકવાણા, અમરેલી.
જય દ્વારકાધીશ, ભરત બારોટ, અમરેલી.
જય નર્મદા, પરમાર પ્રકાશ, અમરેલી.
જય નારેશ્વર, જોશી કદમ શર્મા.
જય નર્મદા, અનિલ પરમાર, બાબરા.
જય નર્મદા, મોના વાઘેલા.
આપણું પ્રથમ ગ્રુપ સોમનાથ ગ્રુપ રહેશે. નિર્ણાયક શ્રીઓને જમણા નમ્ર વિનંતી કે પ્રથમ ગ્રુપ જે છે એ સોમનાથ, દ્વિતીય ગ્રુપ ગિરનાર, તૃતીય ગ્રુપ દ્વારિકા અને ચોથું જે ગ્રુપ છે એમનું નામ છે નર્મદા. આપણે પ્રથમ રાઉન્ડ રમીશું જેમાં દેશભક્તિ ગીત ગાવાનું રહેશે અને દરેક ગ્રુપના લીડરને વિનંતી કે પોતાના ગ્રુપમાંથી કઈ વ્યક્તિ કયું ગીત ગાશે તે પોતે સિલેક્ટ કરશે. તો પ્રથમ હું સોમનાથ ગ્રુપને વિનંતી કરું કે પોતાના ગ્રુપમાંથી એક કેન્ડિડેટને દેશભક્તિ ગીત ગાવા માટે સ્ટેજ પર મોકલે.
ચાલો આવો પીપી.
આપણે તાલીઓથી વધાવીશું.
મિત્રો, આ પીપી સાહેબ આ ગ્રુપના લીડર છે. આપણે એના મોઢે સાંભળીએ કે કોને મોકલવા માંગે છે. પીપી સાહેબ ખુદ ગબ્બર આ રહે હૈ.
वो थाली किस काम की जिसमें खाने की चीज ना हो, वो महफिल किस काम की जिसमें जुस्सा वाली ताली ना हो।
થાળી કે થાળી થાળી થાળી. બંધ કર દો.
ઉંમરે આ સ્ટેજ ઉપર આવી અને ગીતો ગાવા એ પણ એક મહાનતા છે. બીજું તમને કીધું કે એમની પાસે ગીતનો સ્ટોક કદાચ 500 ગીત એકી સાથે ગાવાનું કહો તો પૂરેપૂરા ગીત શબ્દોમાં ભૂલ પડ્યા વિના ગાઈ શકે. સંગીતમાં કદાચ થોડા ઘણા મિસ્ટેક થાય, જોશી સાહેબ આપે ધ્યાન આપવું પડશે, પણ એટલા બધા પરફેક્ટ ગાયક છે કે એ ન પૂછો વાત, બરાબર? તો આપણે હરેશભાઈ મહેતાને રજૂ કરીએ. હરેશભાઈ મહેતા.
आओ बच्चों तुम्हें दिखाए जाती हिंदुस्तान की, इस मिट्टी से तिलक करो ये धरती है बलिदान की। आओ बच्चों तुम्हें दिखाए जाती हिंदुस्तान की, इस मिट्टी से तिलक करो ये धरती है बलिदान की। वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम। यह अपना राजपूताना नाजू से तलवारों पे, उसने सारा जीवन काटा भर दी थी कटारों पे। ये प्रताप का वतन पला है आजादी के नारों पे, कूद पड़ी थी यहाँ हजारों पद्मिनिया अंगारों से। बोल रही है कण कण से कुर्बानी राजस्थान की, इस मिट्टी से तिलक करो ये धरती है बलिदान की। वंदे मातरम, वंदे मातरम। देखो मुंह मराठों का ये यहाँ शिवाजी टोला था, मुगलों की ताकत को जिसने तलवारों पे तोला था। हर पर्वत पे आग लगी थी, हर पत्थर एक शोला था। बोली हर हर महादेव, हर बच्चा बच्चा बोला था। यही शिवाजी ने रखी थी लाज हमारी शान की, इस मिट्टी से तिलक करो ये धरती है बलिदान की।
वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम।
जलियांवाला बाग में देखो यहीं चली थी गोलियां, ये मत पूछो किसने खेली यहाँ खून की होलियां। एक तरफ बंदूकें चंदन, एक तरफ थी चोलियां, मरने वाले बोल रहे थे इनकलाब की बोलियां। यहाँ लगा दी बहनों ने ली बाजी अपनी जान की, इस मिट्टी से तिलक करो ये धरती है बलिदान की।
वंदे मातरम, वंदे मातरम।
आओ बच्चों तुम्हें दिखाए जाती हिंदुस्तान की, इस मिट्टी से तिलक करो ये धरती है बलिदान की।
वंदे मातरम, वंदे मातरम।
તમારે કોમેન્ટ લેવી છે સાહેબ. સાહેબને માઇક આપો, મામલતદાર સાહેબને માઇક આપો. મામલતદાર સાહેબ અને ટીડીઓ સાહેબ સંયુક્ત રીતે પોઈન્ટ આપે છે. એમને આ ગીત કેવું લાગ્યું એના માટે થોડું બોલશે ત્યાંથી જ.
ખરેખર તો આ ઉંમરે આ ગીત ગાવું ને એ જ ઘણી મહત્વ છે.
હવે રાઠોડ સાહેબ, હા, આપણા પીએસઆઈ શ્રી બલોલિયા સાહેબ, એ પણ સંગીતના બહુ જાણકાર છે અને એ પણ આ ગીત વિશે થોડી કોમેન્ટ આપશે. બલોલિયા સાહેબ અને ચકાભાઈ એ બંને સંયુક્ત રીતે માર્ક આપે છે. સાહેબે અઘેરા સાહેબે 6 માર્ક આપ્યા છે, 6 પોઈન્ટ આપ્યા છે હરેશભાઈને, અને 7 બલોલિયા સાહેબ તરફથી 7 પોઈન્ટ.
ગોરલિયા સાહેબના 7.
યસ, અને કોમેન્ટ નો કોમેન્ટ, કઈ વાંધો નહીં. અત્રે ગોસાઈ સાહેબ, ડોક્ટર ગોસાઈ સાહેબ, એમનું ફેમિલી 7 પોઈન્ટ આપે છે એમની. અને સંગીત વિશારદ એવા સાવિત્રીબેન પણ અત્રે ઉપસ્થિત છે. એમને આપણે પૂછીએ કે કેવું ગીત લાગ્યું.
ખરેખર અભિનંદનને પાત્ર છે. આ ઉંમરે હરેશભાઈને અભિનંદન છે, પણ થોડીક ભાષાકીય હિન્દીમાં એક બે શબ્દની મને જરા મિસ્ટેક લાગી. અને બીજું એ કે તમે પર્સનલી જ્યારે ગાતા હો ત્યારે મહેરબાની કરીને અમને જાણ કરો કે તમે કોરસ માન્ય રાખો છો કે કેમ, એટલે એના લીધે એક બે પોઈન્ટ એમાં જાય છે. એટલે પેલા રાઉન્ડ શરૂ થતા પહેલા એના થોડાક અમને નિયમો કહો. પછી બીજું એ કે એ લોકોએ સિલેક્શનમાં બહુ લેટ કર્યું. એકચ્યુઅલી તમારી પાસે ટાઈમ મર્યાદા હોવી જોઈએ કે જ્યારે તમારા ગ્રુપને તમે આપી દીધું છે કોલ, તો એ કોલની અમુક મર્યાદા હોવી જોઈએ. તો એ લોકો એમાં થોડુંક લેટ કર્યું, એટલે આ બધી ખામી અને થોડીક ભાષાકીય ભૂલો એ બધું મારા નજરમાં આવ્યું છે. એટલે મારા તરફથી છતાં હું 7 માર્ક્સ છે એ એમને આપું છું.
ઓકે, સરસ. હવે બેને જે વાત કરી એનો થોડો ખુલાસો કરી દઉં. આ જે સ્પર્ધકોને જોઈએ છે એ તો મહાન કલાકાર હોય મિત્રો. હવે એની કમ્પેરિઝનમાં તો આ ઘણું કહેવાય ને. બીજું મિસ્ટેક તો થોડીક એવી થતી જ હોય, સ્ટેજ હજી પેલું ઓલું નવું નવું છે.
અને
સો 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 નહીં, આપણો વિરોધ નથી કરતો.
એ જે સ્પર્ધા કોમ્પિટિટર તરીકે હું આજે બોલી રહી છું, બાકી 10 માર્ક્સના લાયક જ છે.
યસ,
શા માટે મેં માઇનસ કર્યા છે, 3 માર્ક્સ છે કે 2 માર્ક્સ છે, એ હું તમને ઉલ્લેખ આપું છું.
હા બરાબર, હા હા.
ઓકે.
અને બીજું ગીત માટે અમે જેને છૂટ આપી છે, કારણ કે ગીત ચોઈસ કરવામાં બધી રીતે તકલીફ પડતી હતી અને અમારી આગળ માત્ર 3 દિવસનો ટાઈમ હતો. કેટલા 3 દિવસમાં આ બધાને મારે તૈયાર કરવા, એનું ઓડિશન લેવું અને સાથે સાથે અમારા સાહેબ તો જો ઓફિસનું કામ પણ કરવાનું અને આ કામ પણ કરવાનું, પણ એને મને છૂટ આપી હતી 3 દિવસની, એ કહેવું પડે સાહેબ માટે. પણ એમ છતાંય 3 દિવસમાં જે તૈયારી અમે કરી છે ખરેખર અઘરી બાબત હતી. એમ છતાં આ ચેલેન્જ અમે સ્વીકારી અને રજૂ કરીએ છીએ. તો કેન્ડિડેટો પણ નવા છે થોડાક, એટલે હું આ તો બહુ સંગીત વિશારદ હોય એનામાં શું કહેવાનું હોય, તો એમને હું જરાક વિનંતી કરું કે થોડીક ઉદારતા રાખે એમ. જોશી સાહેબ.
સંસ્કૃતમાં એમ કહેવાયું છે કે નશા ની વાત એ છે કે આટલી મોટી ઉંમરે પણ ભાઈ શ્રી હરેશભાઈ મહેતાએ ભાગ જે લીધો છે તે અભિનંદનને પાત્ર છે. વિશેષ ટિપ્પણી કરી અને સમયને વ્યતીત કરવાને બદલે બેને જે કહ્યું છે એ તમામ બાબતોમાં સંમત છું અને એમના મુજબ જ 7 માર્ક્સ હું આપું છું.
તાળીઓ મિત્રો, જે પોઈન્ટ મળે એમાં તાળીઓ પાડશો આપણે. 7 માર્ક જોશી સાહેબ તરફથી, 7 માર્ક સાવિત્રીબેન તરફથી, 11 સાહેબ તરફથી 6 માર્ક અને 7 માર્ક એને છે. પણ નેક્સ્ટ ગ્રુપ.
પ્રથમ સ્પર્ધકને આપણે શાંતિથી સાંભળ્યા અને તેમના માર્ક્સ પણ આપણે જોયા, અને ખાસ મેડમે જે કહ્યું તે બરાબર છે અને સરે જે કહ્યું તે પણ બરાબર છે. કેમ કે કોઈ પણ નાના કાર્યની શરૂઆત એક આપણે જોઈએ કે મોટું કાર્ય છે ને તલવારથી થતું હોય છે, પણ જ્યારે નાનું કામ હોય, કોઈ કપડું તૂટી ગયું હોય તો એને સોયથી સાંધવું પડે છે. અને શરૂઆત આપણે કોઈ પણ કાર્ય કરીએ, ગમે એટલું કમાતા હોય, ગમે એટલો પગાર મેળવતા હોય, પણ એની સહી તો તમે એક પેનથી જ કરો છો ને, ત્યાંથી જ શરૂઆત કરો છો. એટલા માટે આપણી માટે અને આ સ્પર્ધકો માટે આ પ્રથમ સ્ટેજ છે, પ્રથમ પગથિયું છે, એટલે આપણે એમને તાલીઓથી વધાવીશું. અને એમની જે ભૂલો છે એ ખરેખર ભૂલો છે, પણ એ ભૂલો સુધારીને આગળ જાય એ માટે આપણે એમને સપોર્ટ કરવાનો છે. તો ઓડિયન્સ તરીકે આપણે એક વખત એને તાલીઓથી વધાવીએ. ત્યાર પછી આપણે હવે બીજા ગ્રુપનો વારો લઈ રહ્યા છીએ, જેમાં છે સોમનાથ ગ્રુપનો વારો આવી ગયો છે અને હવે ગિરનાર ગ્રુપ. તો ગિરનાર ગ્રુપના લીડરને આપણે બોલાવીએ.
હા મિત્રો, આ મૂર્તિને તમે ઓળખો છો, બરાબર? એમણે તબલાવાદ્યમાં બહુ મોટી પ્રગતિ કરી મિત્રો, રાજ્ય કક્ષાએ પહોંચેલા આ યુવાન છે. અમે ઉપર અને નીચે જો એક વયવંદના અને એક યુવાન એમને અને ટીમ લીડર પણ છે નફીસભાઈ સોલંકી. હવે એમને આપણે પૂછીએ કે એ એમના કયા સભ્યને લાવવા માંગે છે દેશભક્તિના ગીત માટે. નફીસભાઈ.
દેશભક્તિના ગીત માટે હું મારા ભાઈ, મારા બ્રધર, કઝિન અને હસનભાઈના સન, એમને હું આમંત્રિત કરીશ કે દેશભક્તિ ગીત રજૂ કરશે.
હલો.
બાબરાનું હીર, બાબરાનું રતન એવા હસનભાઈ, બાબરાનું ગૌરવ જે કઈ કહેવાય, ગુજરાતનું ગૌરવ એમ કહી શકાય એવા હસનભાઈ, કે જેમને એમ કે અત્યારે સાંભળો તો તમને એમ લાગે કે આપણે રફીને સાંભળીએ છીએ. મિત્રો, એને હિન્દી ગીતો એવા ગાયા હતા, તાળીઓ થઈ જાય. બરાબર છે રાજુભાઈ? હસનભાઈ માટે તો ગમે ત્યારે માન થાય, ગૌરવ થાય એવી હસ્તી. અને એમના સ્તન જયારે ગાવા આવે ત્યારે પ્રથમ તાલીઓ વગડે એમાં મને કોઈ ગંજ ન થાય. તમે વગાડી છે, વ્યાજબી જ વગાડી છે. અને હસનભાઈ કરતા પણ ચડિયાતા કલાકાર થાય અને છે જ તો એ રજૂ કરે છે.